કોસંબા વચ્ચે ટ્રેન ઉથલાવવાના પ્રયાસ મામલે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા 3 આરોપીઓને ઓલપાડ કોર્ટમાં રજૂ કરાયા હતા. ઓલપાડ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સુરતના કોસંબા કીમ વચ્ચે રેલવે ટ્રેક પર ટ્રેન ઉથલાવવાના કૃત્યની ચર્ચા વચ્ચે પશ્ચિમ રેલવેના 2 કાયમી કર્મચારી અને એક કોન્ટ્રાક્ટ કર્મીએ જ 71 ઇલાસ્ટિક રેલ ક્લિપ અને 2 ફિશ પ્લેટ કાઢી ટ્રેક પર મૂકી દીધી હોવાનું ઘટસ્ફોટ થયો હતો. સિનિયર અને જુનિયર ટ્રેકમેન સુપરવાઇઝર અને 26 વર્ષીય કોન્ટ્રાક્ટ કર્મીએ ભેગા મળી કાવતરાને અંજામ આપ્યો હતો, જેણે સમગ્ર ઘટનાની જાણ રેલવે તંત્રને કરી. એ જ કર્મચારીઓએ હજારો મુસાફરોના જીવ જોખમમાં નાખવા સાથે રેલવેની પ્રોપર્ટીને મસમોટું નુકસાન પહોંચાડવાના કૃત્યને અંજામ આપ્યો હતો. ત્યારે ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને ઓલપાડ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે આગામી 30 તારીખ એટલે કે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોસંબા કીમ રેલવે ટ્રેક પર ગરીબ રથ જેવી ટ્રેનને અકસ્માતથી બચાવી દેશભરમાં વહવાઈ લૂંટી લેવા સાથે રાતોરાત મીડિયા ચેનલો, ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયામાં હીરો બની જવા આ પ્લાન ઘડ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. આ ઉપરાંત ચોમાસુ સિઝનમાં ગેંગમેનની નાઇટ ડ્યુટી હોય છે. આ નાઇટ ડ્યુટી પૂરી થયા બાદ એક દિવસ રજા આપવામાં આવે છે. આ રજામાં પરિવાર સાથે બહાર ફરવા જઈ શકાય છે. હવે નાઇટ ડ્યુટી પૂરી થતી હોવાથી આવી ઘટનાને અંજામ આપતા નાઇટ ડ્યુટી વધુ એકાદ 2 મહિના લંબાઈ જાય તેવા ઈરાદાથી આ કૃત્ય આચર્યું હોવાનું પણ સુભાષ પોદાર અને મનીષ મિસ્ત્રીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કબૂલાત કરી હતી. આ સમગ્ર હકીકતને પગલે સુરત ગ્રામ્ય પોલીસે સુભાષકુમાર ક્રિશદેવ પોદાર, મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રી, શુભમ જયપ્રકાશ જયસ્વાલની ધરપકડ કરી હતી.
આ કામે ગુનાના કામે રિમાન્ડ માટે જ્યારે નામદાર કોર્ટમાં સબમિશન કર્યું એટલે સરકાર તરફે અમોએ અને એના આરોપી પક્ષે એના વિદ્વાન વકીલશ્રી દલીલો કરી. એમાં સરકાર પક્ષે અમે એવી દલીલ કરી કે જ્યારે આ ગુનાના કામે જે એની ઉથલાવી માટે જે સાધનો ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કર્યો છે, જે પાનું છે એ જે રેલવેનું ઉખડેલી છે પ્લેટ, એનું પાનું છે સ્પેશિયલ ગેજનું આવે. એટલે જે મારી રિમાન્ડ અરજીના મુદ્દાઓ હતા 10-15, એ બાબતે અમે નામદાર કોર્ટમાં રજૂઆત કરેલી અને નામદાર કોર્ટે સરકાર પક્ષે અમારી દલીલો, બચાવ પક્ષે આરોપીના વકીલશ્રીની દલીલો સાંભળેલી અને ન્યાયિક નિર્ણય કરી અને તમામ રજૂઆતો ધ્યાને લઈ અને અમારી સરકાર તરફની જે રિમાન્ડ અરજી હતી, જે પોલીસે નામદાર કોર્ટમાં રજૂ કરેલી હતી, એ દલીલોના અંતે અમારી જે રિમાન્ડ અરજીની જે હતી એ નામદાર કોર્ટે માગણી સ્વીકારીને અમે પોલીસે આ ગુનાના કામે 14 દિવસની પોલીસ કસ્ટડી માગી હતી, પણ નામદાર કોર્ટે બંને પક્ષની દલીલો સાંભળી અને ન્યાયિક નિર્ણય કરી અને આવતા સોમવાર સુધીના 30 તારીખના 3:30 વાગ્યા સુધીના નામદાર કોર્ટે એમને રિમાન્ડ આપેલા છે.
સુભાષ મુખ્ય સૂત્રધાર છે. તેના કહેવાથી જ આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો હતો. આ ત્રણેય જણાએ જ ટ્રેક પર પેટ્રોલિંગ કરવા સાથે સેફ્ટી પિન કે ફિશ પ્લેટ સહિત ટ્રેકના કોઈપણ પ્રકારની ખામી જણાય કે કોઈ શંકાસ્પદ વસ્તુ લાગે તો તે દૂર કરવાનું હોય છે. હવે જેમની જવાબદારી રખેવાળી કરવાની હતી તેમણે જ સેફ્ટી પિન અને ફિશ પ્લેટ કાઢી હજારો મુસાફરોની જીવ જોખમમાં નાખી દીધો હતો.
આ ગંભીર ઘટનામાં પોલીસે ત્રણેયની ધરપકડ કરી હતી અને ઓલપાડ કોર્ટમાં રજૂ કર્યા હતા. ઓલપાડ કોર્ટે ત્રણેય આરોપીઓના આગામી 30 તારીખ એટલે કે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ કાવતરામાં અન્ય કોણ સંડોવાયેલા છે, પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યા મુજબનું એવોર્ડ માટે જ આ કૃત્ય કર્યું કે અન્ય કોઈ કારણ છે, જેવા અલગ અલગ મુદ્દે પૂછપરછ હાથ ધરાશે.